દાહોદ જિલ્લાના ડુંગરી ખાતે ગોવિંદગુરુ લીમડી અને ઝાલોદ તાલુકાના જે પાંચ હજારથી વધુ આગેવાનો કાર્યકર્તાઓ આપમાં જોડાયા આજ તારીખ છવ્વી દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં જે કહી શકાય કે આમ આદમી પાર્ટી દ્વારા જે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું લાપાચમના દિવસે આમ આદમી પાર્ટીને મોટો ફાયદો થયો હોય તેવું જાણ લાગી રહ્યું છે કારણ કે દાહોદ જિલ્લાના જાલોદ અને ગોવિંદગુરુ લીંબડી તાલુકાના પાંચ હજારથી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે દાહોદ જિલ્લાના ડુંગળી ખાતે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરાયું હતું આપની જનસભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી પક્ષ છોડીને આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ધારાસભ્ય ચેતર વસાવાની હાજરીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ઝાલોદ પીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન વિજય કોળી ડુંગરી થાળા સહિત અન્ય ગામના સરપંચો પણ પોતાના કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને દાહોદ જિલ્લા બીટીપીના પૂર્વ જિલ્લા પ્રમુખ અજય કટારા તેમની ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ઝાલોદ વિધાનસભા બેઠકમાંથી જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાતા કહી શકાય કે દાહોદ જિલ્લાના રાજકારણમાં મચી જવા પામી છે અને જિલ્લા તાલુકા સીટના હારેલા અને જિલ્લા જીતેલા પણ સભ્યો આમ આદમી પાર્ટીમાં ચેતર વસાવાની અધ્યક્ષતામાં જોડાયા હતા અને પાંચ હજાર થી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે કરદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે ખોટા કેસો થયા છે એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીની જે નિસ્પર સરકાર છે એ મંત્રી માનસિકતા બદલતી નથી ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પાર્ટી તમામ તાલુકા જિલ્લા અને નગરપાલિકા મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને બે માં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખુબ સારી રીતે આગળ આજે વધી રહી છે ઝાલોદ વિધાનસભા માંથી પાંચ હજાર થી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી માં જોડાયા છે એમનું સરસ અમે સ્વાગત કરીએ છીએ આવનારી તાલુકા જિલ્લામાં ખુબ મજબૂતાઈ થી અમે લડીશું દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટી ની બનાવીશું હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો તમામે તમામ બેઠકો માં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઘણા અને બીટીપી ના પણ ઘણા લોકો આમ આદમી પાર્ટી માં જોડાયા છે